સિહોર ટાણા ચોકડી રોડ પાસે શરૂ શૌચાલયને બંધ કરી નવા શૌચાલય બનવાની ગતિવિધિઓ સામે રોષ.
સિહોર નગરપાલિકા દ્વારા ટાણા ચોકડી પાસે નવા પુરુષ લેડીઝ માટે શૌચાલય બનાવવા માટે મઢુલી ગ્રુપ દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો છે. સિહોર નગરપાલિકા દ્વારા ટાણા ચોકડી પાસે લેડીઝ અને જેન્ટ્સ માટે શૌચાલય કાર્યરત છે, પરંતુ અહીં જાળવણીનો અભાવ છે. પાલિકા દ્વારા અહીં સ્થળની બાજુમાં નવા શૌચાલય બનાવવાની પ્રક્રિયા શરૂ કરે તે પહેલા ટાણા ચોકડી બાપા બજરંગદાસદાસ મઢુલી ગ્રુપના આગેવાનો, સ્થાનિકો સહિત ઉપસ્થિત રહી વિરોધ નોંધાવ્યો હતો. સ્થાનિકોએ જણાવ્યું હતું કે જે સ્થળે હાલ શૌચાલયો છે તેને અદ્યતન સુવિધાઓ સાથે કાર્યરત કરવાની જરૂર છે.
તો રહેવા દો સાહેબ, જોવા આવ્યા હતા.
જે તે સમયે જરૂરિયાત હશે જ તે. એટલે આને ભલે પેલું ચાલુ રહીએ, બરોબર, પણ નવું બ્લોક એક બની જાય, કારણ કે હવે એ બધી પ્રોસિજર પૂરી થઈ.
ત્યાં તો કોઈ દિવસ મેં તમને કીધું કે પી પીને અંદર તોડફોડ કરવાના, દારૂની બોટલ. મેં તમને કીધું ને, અહીંયા તો ઓલી ગાંડી બાઈ છે ને અંદર આ સંડાસમાં પૂરતા નહીં. અમે પકડીને અમે મારી મારીને કાઢેલા છે. દારૂ, દેશી દારૂ હંતાડતા, આવું બધા સાહેબ અમારે હજી વીડિયો ક્લિપ પડી, કારણ કે આવું કોકને દેખાડીએ તોય ખરાબ લાગે.
અત્યારે આનું તમે ભાઈ આપણે કરવું હોય તો ભલે પ્રોસિજર જો હોય
આ ભાઈ બાજુમાં બે તમે પૂછો, બાથરૂમ જવાના કેટલા રૂપિયા છે? બાથરૂમ જવાના 10 રૂપિયા હો સાહેબ, મારી આગળ વીડિયો ક્લિપમાં ઉતારી, બાથરૂમ જવાના 10 રૂપિયા. અને અહીંયા બધો કાઠિયાવાડ આવે.
અને સાહેબ, આ 24 કલાક રહીને એવું કરો, કેમ કે આ આજુબાજુના ગામડાવાળા બધા સવારમાં.
એટલે બધા એટલે જરૂરિયાત છે જ, એક સારા ટોયલેટની રિક્વાયરમેન્ટ છે જ.
હા, એમ કેમ
અને આનો
અંદર જાય તો એ તે આવી રીતે.
અત્યારે છે ને આપણે જો માન લો આ કરશી ને એટલે 3 મહિનાની અંદર તો આપણો નવો બ્લોક બની જશે, બરોબર? એટલે તમે આને મેનેજમેન્ટ ક્યારે ન બગડી પડે કે આપણે જવાબદારી છે જ.
સાહેબ, અમે તમારી હારે ઊભા છીએ 24 કલાક.
હા હા, બસ.
અને સાહેબ, આમાં શું થાય ખબર છે?
અને પછી આનો ટાઈમ પૂરો થાય. અત્યારે આ જતું રહે છે, ક્યારે મંજૂર થાય પાછું બીજા પ્રશ્નો થાય વહીવટી.
અહીંયા બનાવવું કરવાનું અમને ખોટી દેખાય.
સાહેબ, આ ખાલી એક્ટિવ કરાવી દો
એક ખાલી એટલું કરાવો તો અમારી માટે બહુ
આ ખાલી એક્ટિવ કરજો ને ચાલુ.
પણ એ તો એ બનાવવું ક્યાં અત્યારે? આને અત્યારે હાવ પાડી એવી કન્ડિશનમાં નથી. નહીંતર આ પાડી હોત તો પાડી દીધું, બરોબર?
પણ આને
અહીંયા જે રજૂઆત આવી હતી એ ખરાબ કન્ડિશનમાં અહીંયા ને એ બધું એ મેં તરત પડાવી દીધું.
પડશે બેના બે કરીને અમારે શું કામ? હમણાં હું અને ભવિષ્ય
આ બધું એમને જ છે. આ તો એટલા માટે આને કંઈક
ભાવનગર ગયા.
આવો ને સાહેબ, આવ્યો છે મુક્તેશ્વર જોવા. નહીં સાહેબ, આ કોર્નર ઉપર, અહીંયા કોર્નર ઉપર આપણે રસોડાની બાજુમાં.
તમે કહેતા હતા ને બીજી જગ્યા બતાવી, ક્યાં બધી?
હાલો, ઈ તો હાવ અંદર ને ઓલા જૂના ઓલાનો ઓલા રસ્તો ને પાછો.
શું કીધું? બીજે ક્યાં બતાવ્યું તે કોન્ટ્રાક્ટર?
બીજે અંદર ગઈ.
પાણી ક્યાં? હા સાહેબ, આ કારખાના નહીં, આજુબાજુમાં 6 કારખાના છે મોટા.
એમાં સાહેબ એવું થાય છે, ચોકડીએ જે બંધ હોય છે ને ટોયલેટ, એના કારણે
આમાં એવું જો બિનજરૂરી બહુ પછી બનાવાય નહીં. હું તો કહું આ રોડ આટલો ખુલ્લો રહીએ તોય સારું છે, આને કાઢી નાખ્યો હોય ને તો
બે નહીં સાહેબ, બે ટોયલેટ બે ખાલી કરી દો ને તો ગામડાના બૈરાઓ આવે ને સીધા અહીંયા બાથરૂમ જઈ શકે.
બહારના માણસો આવે ને
બાથરૂમ માટે યુરિન માટે જ કરો, અમારે ટોયલેટ નથી કરવા, યુરિન જ કરો ખાલી.
ખાલી ટોયલેટ કરો સાહેબ, લેટરમાં કરતા.
એ તો પછી લોકો શું ઉપયોગ કરે એનું નક્કી જ ન રહે. અને અમારી પાસે એટલા બધા સ્ટાફ હોય ન કે દરેક ઓલામાં અમે 2 કલાક મોકલી શકીએ એટલો સ્ટાફ આપણી પાસે ન હોય.
આપણ બે યુનિયન કરો બે.
એટલે અહીં સુધીમાં ટેપ પટ્ટી છે આપણે 7 મીટર આ એ કદાચ અહીંયા બસ હજી છે જ આગળ જાઓ હજી બસ એટલા બસ આટલામાં તો એ ટોયલેટ આવી જવાનું છે. અરે ના ના, એટલે પછી તો આ બધી જગ્યા છે જ, બધી આ જગ્યા છે ને એ છે જ તે. એટલે આને અત્યારે આટલા અને આ પહોળાઈ કેટલી છે આખી 4 મીટર, એટલે આગળનો ભાગ એ ખુલ્લો રહેશે. આ આગળનો ભાગ એ ખુલ્લો જ રહેશે. આનો પછી પ્રોસેસ એમ કરશું આપણે એને જે કરવું એટલે આ ટોયલેટ.